નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરમાં એઆઈએ દ્વારા ગ્રીન ટેકનોલોજી સંદર્ભે વર્કશોપ યોજાયો. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના નેજા હેઠળ ઉદ્યોગમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગ અને તેના થકી પર્યાવરણની સંતુલનતા કઈ રીતે જાળવી શકાય તે અંગે વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં એઆઈએ સેમિનાર હોલ ખાતે લઘુ ઉદ્યોગો માટે ગ્રીન ટેકનોલોજી ઉપર વર્કશોપ યોજાયો હતો, જેના થકી ઉત્પાદિત થતા કાર્બનની માત્રાને ઘટાડવા અંગે માનનીય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેન્દ્રના એમએસએમઈ મંત્રાલય તેમજ United National Industrial Development Organisation અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સંયુક્ત રૂપે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
અને આજનો પ્રોગ્રામ જે છે એ ગરમ પાણી ઉત્પાદન, boiler feed water heating process, steam air drying, સૌર સંચાલિત.
સૌને નમસ્કાર મિત્રો. આજનો આ સેમિનાર અને એમએસએમઈના મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમાં
એમએસએમઈના પ્રોગ્રામમાં Assistant Director MSME Mister Umesh Sharma, UNIDO, Mister Debajit Das, Global Solar X. એમએસએમઈના પ્રોગ્રામમાં Assistant Director MSME Mister Umesh Sharma, UNIDO, Mister Debajit Das, Global Solar X.
Solar એક્સપર્ટના શ્રી દીપકભાઈ ગઢિયા અને સનરાઈઝના સીએસપીના દીપકભાઈ ગઢિયા અને શ્રી રાજ સાહેબ ઇન્ડસ્ટ્રીયલ.